આજનું ભોજન વિરમગામ આંખની સાર્વજનિક હોસ્પિટલના અંદરથી રાખેલ છે. શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટના સહયોગથી આજનું ભોજન આપવામાં આવે છે. ભરવાડ શૈલેષભાઈ કાળુભાઈ ભરવાડ તરફથી રાખવામાં આવે છે. તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ શુક્રવાર સવારે રાખવામાં આવે છે. જે કોઈ પણ દાતાશ્રીને અનુકૂળતા પ્રમાણે દાન આપવું હોય તો પછી પચાસ સો માણસનું રસોડું નોંધાવવું હોય તો બી નોંધાઈ શકે. આપણો મોબાઈલ નંબર સત્તાણું પિસ્તાલીસ નેવ્યાસી ત્રણ બાવન, સત્તાણું ચૌદ અઠ્ઠાવન ત્રાણું બાવન. વિજય ડી મારવાડી, વિરમગામ. વિરમગામ ખાતે આંખની હોસ્પિટલથી માંડીને લાગતા દરેક હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલના અંદર ટિફિનની સેવા આપવામાં આવે છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. ના, વાંધો નહીં, છે શીરો બી છે.
ફોન આવ્યો વચ્ચે રાજુના તમારો?
હમ કર્યો તો. ચાલો કાકા, ડિસ્ટો અદર કરો. ઓછી જશે, ઓછી જશે. ગયા વખતે ની અહીંયા અમુક મૂકીને જતા રહ્યા હતા હારીને. તો પછી.